જય શ્રી કૃષ્ણ, જય જલારામ. સવારના વાગી ગયા છે સાડા નવ. આજનો વિડીયો અહીં સ્ટાર્ટ કરું છું. ભાવિન બેસી ગયા છે નાસ્તો કરવા. મેં બનાવ્યા છે અત્યારે નાસ્તામાં પરોઠા. ધીરે ધીરે સ્કૂલે ગયા છે. ચાલો ભાવિનને મળાવું તમને. જય શ્રી કૃષ્ણ ભાવિન.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય જલારામ. ભાવિન કરે છે નાસ્તો.
ચાલો નાસ્તો કરવા.
હાલો, ભાવિન સૂકો નાસ્તો કરે છે, ખાખરો, શક્કરપારા, ચા ને ગાંઠિયા. ચાલો હું પણ હવે નાસ્તો કરી લઉં, પછી આગળનું કામ કન્ટિન્યુ કરું. રાતના વાગી ગયા છે સાડા સાત અને હું જો હવે ટ્યુશન કરાવીને ફ્રી થઈ ગઈ છું. ધૈર્ય ગયો છે એના પપ્પા ભેગો નાસ્તો કરવા બહાર, ને ધ્યેય ગયો છે એની ચાચુની દુકાને. એને નહોતું જવું એના પપ્પા ભેગું. આજે મારી તબિયત ઠીક નહોતી એટલે હું પણ નથી ગઈ. આજ આખો દિવસ વિડીયો નથી લેવાનો, આજ કાંઈ જ કન્ટેન્ટ નથી, ને તબિયત સારી નહોતી એટલે. ચાલો આ લોકો શું નાસ્તો કરે છે એ બતાવું તમને.
એ ભાઈ, મજા આવી બેટા? મસ્ત છે. ખાઈ લે. સોસમાં પર દે, સોસમાં બોલ. સરસ છે. ખાયું. ત્યારે આવ્યો છે બર્ગર ખાવા માટે. ટોપિંગ્સ કરે.
તે શું ખાધ તું?
બર્ગર.
બર્ગર ખાય. તું કેમ ભાઈ ભેગો ન ગયો જગદીશમાં?
હું હું ભીમન ચાચુની દુકાને હતો, ધંધો કરતો હતો.
ધંધો કરતો હતો એટલે ચાચુને હેલ્પ કરી?
હમ.
સરસ. ચાલો ટેસ્ટ કરીને કે કેવું લાગ્યું? મસ્ત છે.
જોવો પણ.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? ખાઈ લે. જો અમે લોકો આવી ગયા છે બેડરૂમમાં સુવા માટે. ધ્યેય ધૈર્ય રમે છે, હજી લોકોને ઊંઘ નથી આવતી.
આ આ જો જો અમારી ટ્રેન ટ્રેન છે, જ્યારે અમે બે છે ને ત્રણ વર્ષના હતા ને ત્યાં ત્યારની ટ્રેન આ પડી છે, હજુ સુધી ગંદી નથી, એકદમ ચકાચક છે.
ચકાચક છે.
સ્પેશિયલ મંગાવી, ઓનલાઈન મંગાવી પપ્પાએ.
હા,
જો હજી કે ની ચકાચક.
હજી તમને બેને ગમે છે ટ્રેનથી રમવું?
બહુ મજા આવે. લગ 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 એક લગ લગ ચોકા લગા. તે ટ્રેન વાળું કિંગ હાઈ નથી નથી એટ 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 તારી પાસે.
નાઇન સુધી જ હોય બેટા, નાઇન સુધી જ હોય.
હા મમ્મી, એમના પછી છે ને જીરો આવી. મુક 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 મુક.
ટ્રેન ક્યાં જાય છે?
બૂમ
અમદાવાદ.
અમદાવાદ જાય છે.
હાલથી તારો વારો કર.
અરે વાહ,
હેલો, અમદાવાદ પહોંચી ગઈ સ્ટેશન અને
અમદાવાદ કોના ઘરે જાય છે ધ્યેય?
કેવું નગર. હાલો, સ્ટેશન પૂગી.
કેયુર ચાચુના ઘરે જાય છે ટ્રેન?
હાલો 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 હાલો, હવે મારો ટર્ન.
તમારે બેને જવું છે કેયુર ચાચુના ઘરે?
હા, હવે તેને દુબઈ જાય છે, દુબઈ.
હવે દુબઈ જાય છે ટ્રેન. અરે વાહ રે વાહ.
દુબઈ અને દુબઈ પછી સારંગપુર, સારંગપુર પછી અયોધ્યા, અયોધ્યા પછી કોટના, અયોધ્યા પછી દિલ્હી, દિલ્હીથી મુંબઈ.
સારંગપુર. આ સ્કૂલે શું કર્યું ધ્યેય?
કોઈ યોગા.
યોગા કરાવ્યા? કેમ કર્યા યોગા? બતાવો તો મને કરીને, કેમ કરાવ્યા તમને? જો ધૈર્ય
આ આ બે વગર.
એમ રાડું પડતું હતું,
મમ્મા રાડું પાડવાની હતી.
એવું હતું,
પછી આમ બધાને એક હારે હોશમાં આટલી તાકાતને મળવાની હતી,
એવું હતું.
મિલાવીને બધાને ભૂસકાવાનું, ટોસા મોટડવાનું.
લાંબો કરીને
ટોસને અડવાનું હતું, અડતો થાય છે, ટચ થાય છે,
ફીરા નીકળી ગયા,
પીડા નીકળી ગયા.
ફીડા જ નીકળી ગયા.
પછી બીજી ક્યાં યોગા કરાવ્યા? બીજા કઈ એક્સરસાઇઝ કરાવી બીજી? એમ.
પછી આ.
આજનો વિડીયો અહીં એન્ડ કરીએ છીએ.
આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો और કમેન્ટ કરો और जल्दी જલ્દી ફોલો કરના. બાય બાય કાકા કા કાલે નવા એન્ડ સાથે મળશું.
નવા કન્ટેન્ટ સાથે મળશું.
નવા કન્ટેન્ટ સાથે મળશું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી જય શ્રી રામ.
જય શ્રી રામ.
And.